ઓછામાં પૂરું અન્નદાન બધાને કરાયું કે ભગવાનના ભજન અને સાથે સાથે અન્નદાન. તો એમ કહેવાય કે જોઈતું અનાજ હોય અને કાપડની દુકાનમાં લેવા જાય તો તે મળતું નથી. એટલા માટે આ સંસારની અંદર માણસો સુખ શાંતિ હોદે પણ એ સંસારમાં મળતી નથી. એ તો ભગવાનની ભક્તિમાં અને સત્સંગમાં માણસોને સુખ અને શાંતિ મળે. તો આપણા પૂર્વજો પણ દિવસના ખેડત ખેતરમાં કામો કરતા અને રાત્રે આવા પવિત્ર માસમાં ઘરે ઘરે જઈને વડીલો ભજન કરતા. અને તે સમય એવો હતો, તે સમય સાબદો હતો કે ત્યારે બધા લોકો સુખ શાંતિમાં હતા. પણ સમયાંતરે સમય બદલાતો ગયો એટલે હવે બધા જમાના બટનના આવ્યા. એટલે આપણે બધા દુઃખી છે એનું મૂળ કારણ આ છે કે જે તે સમયે આપણી જાણમાં બધા વડીલો, ભાઈઓ, બહેનો મળસ્કે ઉઠતા, દળતા, ખાંડતા, પાણી ભરતા, એવું બધું કરતા અને સુખેથી જીવન જીવતા. પણ આજે એક તો જ્યાં આપણે બેસેલા છે ભજન ઓછા થઈ ગયા અને ભોજન વધી ગયા અને તે પણ ભારેખમ. ત્યારે કામ વધારે હતું અને ખોરાક હલકો હતો. આજે કામ ઓછું અને ખોરાક ભારી થઈ ગયો, એટલા માટે પતનની રાહ પર બધા નીકળી પડ્યા. પણ હજુ પણ આપણા ગામડાની અંદર આવી પરંપરાઓ ટકેલી છે અને આવી રીતે બધા ભાવ અને ભક્તિથી ભગવાનના ભજન કીર્તન કરતા છે. તો એમ કહેવાય કે ભગવાનના ભજનની અંદર બધી જ વસ્તુઓ છુપાયેલી છે. એની અંદર આનંદ પણ છુપાયેલો છે, એની અંદર આરોગ્ય પણ છુપાયેલું છે અને એની અંદર માણસોની માનસિકતા એ ગ્રંથિ બંધાયેલી રહે તો ખાલી ને ખાલી ભગવાનના ભજન કરવાથી માણસનું મગજ હંમેશા જેમ એન્જિન પકડાઈ જાય અને એ જામ થઈ જાય પછી જઈ શકતું નથી, પણ ખાલી ઓઇલ નાખાઈ જાય તો એન્જિન ફ્રી થઈ જાય. એવી રીતે આપણું મગજ ગમે એટલું પકડાયેલું રહે, ગમે એટલું ટેન્શનમાં રહે, પણ ખાલી ને ખાલી ભક્તો ભગવાનનું ભજન કરે એટલે એ પણ એન્જિનની જેમ ફ્રી થઈ જાય. આ ભગવાનના નામનો મહિમા છે. અને ભગવાનના નામમાં કે આવા સંતોના ચરણમાં કેટલી શક્તિ છે. તો અને આ ભજન માણસોને હું શું કરાવે અને કેવા કેવા ફળો આપે તેનો એ સેગાવના ગજાનંદ મહારાજનો એક કિસ્સો બધા ધ્યાન દઈને સાંભળજો કે જેમ આપણા ગામની અંદર સરપંચ અને પટેલ રહે એવા એ સેગાવની અંદર સાંઈ બાબાના મોટા ભાઈ ગજાનંદ મહારાજ હતા.
જે તે સમયે શિરડીના સાંઈ બાબાએ ઓગણીસો ને અઢારમાં સમાધિ લીધેલી, પણ એ ગજાનન મહારાજ એમના મોટા ભાઈ હતા સેગાંવની અંદર, તો એમણે ઓગણીસો દસમાં સમાધિ લીધેલી. પણ જે અરસાની અંદર એ હતા, જેમ વીરપુરની અંદર જલા બાપા હતા, એવી જ રીતે એ વરાળ પ્રાંતમાં ગજાનન મહારાજ હતા. પણ એમના પરચાઓ અલૌકિક હતા કે જે પણ એમના દરબારમાં જાય તે કોઈ પણ દિવસ ખાલી નહીં આવે. પણ જેમ આપણા ગામની અંદર સારાની સાથે સાથે નબળા માણસો પણ રહે, ઘમંડી માણસો પણ રહે, તો તે અરસાની અંદર ત્યાં પાટીલ લોકો એ વસતા, એ મોટા જમીનદારો હતા, પણ એ ગજાનન મહારાજને નહીં માનતા. એ લોકોને એક પાટીલનો ગર્વ હતો કે અમે આટલા મોટા જમીનદાર છે, આટલા મોટા ખાનદાન છે, એટલે આવા સંતોના ચરણમાં ને આવા નમવાની જરૂર નથી, આખા ગામમાં અમારું જ રાજ ચાલવું જોઈએ, એવું એમને એક ઘમંડ હતું. અને એ એટલા બધા અભિમાનમાં રાજતા કે એ ગજાનન મહારાજને શેરડીના સાટાઓ વડે મારતા, એમનું અપમાન કરતા, ગમે તેવા શબ્દો કહેતા. પણ આપણા વડીલો એમ કહે, સંતો એમ કહે કે આપણા કોઈ બાયણે આવ્યો હોય, કોઈ સાધુ સંત હોય, તો જે પણ આપણી યથાશક્તિ એને દાન પુણ્ય કે જે ચા પાણી કરાવીએ તો એ પ્રેમથી કરાવવું જોઈએ, તો એ સારા આશીર્વાદ આપીને જાય. પણ એ પાટીલ લોકોને ઘમંડ હતું, એટલા માટે વારંવાર એમનું અપમાન કરતા, નહીં કહેવાના શબ્દો કહેતા. પણ આવા પાપ કરતા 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 એક દાડે કુદરતને સહન નહીં થયું, તો એ લોકો પાંચ ભાઈ હતા અને આટલી મોટી જમીનદાર હતી કે એમણે સંસ્થાને સાડી ત્રણસો એકર તો દાનમાં આપેલી. વિચાર કરો કે એ લોકો કેટલી મોટી હસ્તી હશે કે સાડી ત્રણસો એકર તો ખાલી દાનમાં આપેલી. પણ દાન પુણ્ય કરવા માટે પણ માણસોનું હૃદય વિશાળ હોવું જોઈએ, કારણ કે સાડી ત્રણસો એકર એટલે એક નાલ્લું ગામ આવી જાય. તો જે તે સમયે એ લોકોને ઘમંડ હતું અને આ લોકો ગમે તેવા કાર્યો કરતા, તો પાંચ ભાઈઓ હતા પણ કોઈનો વંશ નહીં વધ્યો. બધા ધ્યાનથી સાંભળજો કે આ સંસારની અંદર માણસો ખરાબ કામ કરે, વડીલોનું માઈ બાપાનું અપમાન કરે, ગમે તેને નહીં કહેવાના શબ્દો કહે, નહીં ખાવાનું ખાય અને નહીં કરવાની કરણીઓ કરે, તો એક ને એક દાડે પાપ વધે અને એ પાપ એક દાડે એ જીવને તાપ આપે અને સંતાપ આપે. એટલા માટે જમીન તો એ લોકોની ખૂબ ઘણી હતી, પણ કુદરત રૂઠો, ભગવાન નારાજ થયો, એટલા માટે કોઈના પણ વંશ નહીં વધ્યો.
અને જ્યારે વંશ નહીં વધ્યો તો એ લોકો થોડા દુઃખી થઈ ગયા. અને એ જ આરસામાં સેગામની અંદર એ ગજાનન મહારાજ હતા. દૂર દેશાવરમાંથી માણસો આવીને એમના પરથી સંતાનો માંગી લઈ જતા. એમને ખાલી એમના શરણમાં આવતા, પ્રાર્થના કરતા તો પણ સંતાનો થઈ જતા. પણ આ લોકના પાપ વધારે હતા એટલે સંતાન નહીં થયું. પણ સમયાંતરે એ લોકોનામાં વિવેક આવ્યો, કારણ કે એમના પૂર્વજો ભક્તિ કરતા હતા. જો આપણે પણ અહીંયા ભજ ભગવાનના ભજનમાં એટલા માટે બેસેલા છે કે આપણા વડવાઓએ કંઈ ને કંઈ સારું કરેલું હશે એટલે આપણી બુદ્ધિ ઠેકાણે છે અને ભગવાનના ભજન આપણે કરતા છે. તો એમના પૂર્વજોએ પણ કંઈક ને કંઈક સારું કર્મ કરેલું હશે એટલે એ લોકોની બુદ્ધિ ઠેકાણે આવી અને એમણે એવો વિચાર આવ્યો કે હવે અમારે કોઈ ઉપાય નહીં મળે એટલે એક સંતના ચરણમાં જવું જોઈએ. તો એ સેગામની અંદર સાંઈ બાબાના જે મોટા ભાઈ હતા ગજાનન મહારાજ, એમના ચરણમાં ગયા અને આર્ત ભાવે, જો કોઈ જગ્યાએ આપણે જઈએ તો આર્ત ભાવે શુદ્ધ હૃદય રાખીને એ સંત કે ભગવાનના ચરણમાં જવું જોઈએ. શુદ્ધ શુદ્ધ મન રાખે તો ભગવાન તરત ને તરત ફળ આપી દે. પણ માણસો મનમાં પાપ રાખીને પ્રાર્થના કરે તો એનું ફળ જલ્દી મળતું નથી, એવું આપણા સંતો કહે. તો એ લોકોએ આર્ત ભાવે એ સંતના ચરણમાં ગયા અને સ્તવન કર્યું, પ્રાર્થના કરી કે હે ગજાનન મહારાજ, તમારા ચરણમાંથી દુનિયાભરના લોકો સંતાન માંગી લઈ જાય તો અમને પણ એક સંતાન આપજો. પણ ગજાનન મહારાજને એ ખબર હતી કે આ લોકો ઘમંડી છે, એ લોકો પૈસાના જોર પર ગમે તે ખરીદવા તૈયાર થાય. તો ગજાનન મહારાજે એ ભક્તોને એમ કહ્યું કે તમે તો કરોડો રૂપિયા ખર્ચી એવા છે, તો કરોડ રૂપિયા બ્રહ્માને આપો અને પછી ખાલી એટલી વિનવણી કરો કે એ બ્રહ્માજી અમને એક પુત્રનું દાન કરજો, પણ એ પોસિબલ નથી. તો એમની શાન ઠેકાણે લાવવા માટે મહારાજે એમને એટલા શબ્દો કહ્યા કે પૈસા આપો બ્રહ્માને તો તમને સંતાન આપશે. પણ એવું કહેવાય કે આપણી ઘરે બધા સંતાનો જન્મે એ પણ આપણા પુણ્ય થકી જન્મે. આપણા પુણ્ય પ્રબળ હોય તો સુખ, શાંતિ, સંપત્તિ અને સંતતિ, સંતતિ એટલે છોકરા, એ પણ પુણ્યના પ્રભાવથી આપણે ત્યાં જન્મ લે અને એ આપણને મળે. તો એ લોકોનું પુણ્ય નહીં હતું, પણ એમના પૂર્વજોનું પુણ્ય હતું, એટલા માટે મહારાજે આશીર્વાદ આપ્યા કે આજે તમે નમ્ર ને વિવેકી બનીને એક સંતના ચરણમાં આવ્યા છે, મારા શરણમાં આવ્યા છે, પણ તમે મારા પર ભીખ માંગી છે. જો ધ્યાન આપજો બધા, તમે મારા પર ભિક્ષા માંગી છે, ભીખ માંગી છે અને ભીખમાં પુત્ર માંગ્યો છે, તો એક વર્ષની અંદર તમારી ઘરે પુત્ર આવી જશે, પણ એ તમે ભિક્ષામાં માંગ્યો છે, મારા પર ભીખ માંગી છે, એટલે એ જન્મે ત્યારે એનું નામ ભીખુ રાખજો. જેમ કોઈના સંતાનો નહીં જીવતા હોય તો આપણે ઉકરડા પરથી પણ ઉછી ન લઈએ, તો તેનું નામ ઉખેડ કે એવું બધા પહેલા રાખતા, હવે તો પરંપરા નીકળી ગઈ કદાચ, પણ એ ભિક્ષામાં માંગેલો એટલે એમનું નામ ભીખુ રાખવામાં આવ્યું. પણ મહારાજે એક શબ્દ કહ્યો કે એ જ્યારે જન્મે અને જ્યારે એની જન્મ જયંતિ આવે ત્યારે આખા ગામને તમે.